બરોબર છે, બરોબર છે, જય હો.
એ હું તો કાગળિયા લખી લખી થાકી ગયો, કાળિયા રે તારા મનમાં નથી.
હા હા, કેમ અત્યારે ભાઈ એન્કોર?
અલા મેં કીધું જયસુખભાઈ માવો ખવડાવતા હું.
ઓ
માવાની માથાકૂટ તો આપણે બહુ ન કરી, હું પાછી મેં કીધું ચાલુ કરવી કે
બહુ કરી. મને કઈક ડાઉટ જાય તારી ઉપર.
મારી ઉપર હું કઈ બય હું તારી
એમ નહીં, તું કોઈ દી નહીં માવાનું કેવી રીતે તું માવો નહીં ખવડાવતો, આ તું સામેથી માવો ખવડાવ્યો એટલે મને આ કંઈક નવીન લાગે માર ભાઈ.
તારી ઉપર આજ મને પ્રેમ આવી ગયો બેટા.
તો કે હું કે 16 વર્ષની છોકરી હતી, તને મારી ઉપર પ્રેમ આવી ગયો.
એ હાસુ પણ શી ખબર આજ પ્રેમ આવ્યો, મને એમ થયું કે આજ મારા દીકરાને માવો ખવડાવવા જાઉં.
આ ના, આ કઈક છે ખરું.
એટલે કાંઈ નથી ભાઈ, ખાવો હોય તો ખા નાખ, હું પાછો વળે એ લપમાં હોપારી વહી જાય.
ના ના, ખબર હાલ પછી જોવીશું. એવું ન કરી અત્યારે ભલામાં રાજવાળા અત્યારે હવે આવડું આવડું કરી નાખ્યું.
ના ના, એમ તો રાજવાળા હારા કહેવાય.
હા, મેં થાળી પલાળીને દેહો પછી.
એ હાસુ. હા, એ ટેપ બહુ આવે એનું શું કારણ?
હા, કહું છું કે ભલામણ રાજવાળા હોપારી થાળીયામાં પલાળીને દે.
એવું?
રાજ જેવો માવો નહીં હો.
અને પાછ 7 રૂપિયા બજેટ કેવડું?
બજેટ
7 રૂપિયા કેવો માવો આપે ઈ જોવાનું.
આપણા બજેટ માટે સારો કહેવાય.
સવાલ જ નથી ને, ત્રણ માવા લ્યો લાખો દી નીકળે જાય.
આખો દી નીકળી જાય.
આ દેશી જુગાડ હો જયસુખભાઈ, આવો તમે આવો,
હા, પછી આને આમ કેમ વાળી આમ ઘા કરી દેવાનું હોય.
એ તમે વાળો આયલો તો
જો આને આમ કરીને તો પલ્લે
એ નાખી દો, નાખી દો, રવો બગાડો તમે યાર.
આમ કરીને આમ નાખી દેવાનું.
આમાં શું હોય ખબર છે? તમે કંઈક બસમાં એમ નહીં કરવાનું, તો ઊભી પડી રાખવાની, ઊભી પડી કરવાની.
હા, ઊભી પડે કાપવાની, તે આડી કાપી નાખી.
હા હા, એવું છે. આ તમે કંઈક બસમાં ની કંઈક ગયા હોય ને ત્યારે ભારે કામમાં આવો, બહુ સારા મારું.
હા હા, આઈડિયા વાપરે એવો.
તો ક્યાં ગયા શેઠ, કઈ ગયા ગોડાઉન?
શેઠ ને કઈક કામ હતું, બાર ગામ ગયા.
એવું છે, તમને બેહારીને ગયા એમ ને?
હા, મને બેહરી ગયા.
બરોબર.
મને કે આ વાર બધું સાફ કરીને રાખજે.
ના, આપણે સોબન કરવો છે જ તો
મને એવું કીધું કે સાફ કરીને રાખજે. શું કરવું એમાં કઈ ખબર પડતી નથી.
ફોડીને સાફ કરતો રહે મારા ભાઈ, જોજે
એ તો એ હું જાણો છું. મેં કીધું કોઈક 5 જણાને પૂછું કે ભાઈ શેઠે એમ કીધું છે કે સાફ કરીને રાખજે, એટલે વાડો સાફ કરવાનો કે હાવ સાફ કરી નાખ તો બંધ કરવાનું કે કઈ કંઈક શિખામણ દ્યો એમાં.
સોબન કરવાનું. આમાં તો અમે સાફ કરવાનું શેઠે કીધું, કઈ રીતનું કીધું શું ખબર અમે.
હું જાણો શેઠ ને આવું આવું છે ને એ કાંઈ મેં કર્યું નથી. ક્યારનો એને બેઠો વિચારું છું.
એવું
હા,
તો તમે ભારે કરી. અને આ કેમ આમાં આ બધું ખોઈ એ આ તમારો હગો વગાડી દીશો તમે.
એક કોઈ ભલામણા સાફ કરો ને તું ભલામણા બગાડે.
હા, આપણે સાફ કરી નાખ્યું હાલે. આ શેઠ મારું નામ દેતો ને હો.
એમાં શેઠ ને મસરા બહુ કરડે, તે ધુમાડો કરે, મચ્છર બહુ, મચ્છર યારે
એવું એટલે ધુમાડો ઠેક ધુમાડો, આ મચ્છર તો હશે હો મજા. તો પણ હોપારા તને ઈ જ કીધું હશે કે આ મચ્છર નકરા કરડે એટલે બધે સાફ કરજે એટલે મચ્છર વહી જાય એમ કીધું હશે.
એવું કીધું છે.
તું આ બધું તારો બાપ સાફ કરી, આ બધું ધોળું કરી શેઠ નું.
આ તો ફરતું બધું વેચવી નાખો એટલે બધું ધુમાડો ધુમાડો થઈ જાય, સાફ થઈ જાય.
તે પાણી બાણી પાવો કારીગરને,
પાણી બાણી પીશો?
તમારા મજૂરને કયો આમ ઓલો બે
અરે મજૂર પાણી પડતો હોય.
મજૂરે પણ તમે એમ રાખ્યા
અરે આમ હળી ખમત
એમને આ શેઠ વહી જાય એટલે પણ તમે શેઠ પણ કરતા હશો ને મજૂરને ઘોંકાવતા ને હો બહુ.
ક્યારેક તો માન અમારો વારો આવે ને ભાઈ.
ઈ હાસુ મજૂર એમ ગયો તો અટો કટો કાંઈ ન ઘટે.
હટો ગટો આ
વાહ આભાર હો ભાઈબંધ. કયું ગામ?
હા જોઈ ને.
ઉદામડા તેમને બરોબર.
હા,
પગાર બગાર આપે ને ટાઈમે શેઠ?
આપતા હોય જ ને, નકર તો
બેહો ને આ બેહો ને, એમાં કઈ વાંધો ને અંદર બેહો
ના ના, એટલે આમાં શેઠ ભેગું ન
તો બેહો આમ શેઠિયા. તમે કઈ કે આપણે કેમ દેશે પાલટી માણે એવી વાતો કરે કે શેઠિયા ભેગું ન બેહે. આને ખબર છે આપણે ખીચડી લઈ વાંધા છે એમ.
બાવા હાટું બાત આપણે બે પેલા ખબર છે ને ઓલી નદીમાં.
હા હાચું હાચું.
આ અત્યારે થોડોક સુખ નો સુરજ ઉઈ ગયો એટલે ગાડી હેલી, નકર તો એમ બે માવા હાટું બાંધતા, ખબર ન હોય કે મેં કેવા કેવા દી કાઢ્યા.
અરે આમને નો ખબર રે.
અત્યારે માર ભાઈ જો સમય એવો છે, જો જીવતા તમને આવડે ને તો સમય સારો છે.
સાચી વાત છે. અત્યારે પણ એક માં ઓલું થઈ ગયું, આ બધા અત્યારે ફોન પે ને ગૂગલ પે ને બધું બહુ વાપરે.
હા
તેમાં હું આપણે ખબર નાના હતા ત્યારે આપણને પૈસા જ મળતા હતા કે કદાચ કંઈક ગયા હોય બહાર ગામ ગયા હોય તો લાખો રૂપિયા જે હોય એમને કે ગરાણું બરાણું લેવાનું હોય તો ગરાણાના પૈસા હારે લઈને જતા, કદાચ કોકના કંઈક પડી જાય તો આપણને જડે.
હા જડે.
પણ અત્યારે ફોન પે નું ના ગૂગલ પે નું થઈ ગયું, પૈસા જ નથી જડતા.
કદાચ ફોન જડે તો શું કરવાનું?
લોક કા કળિયુગ ઘોર કળિયુગ.
લોક ઘોર કળિયુગ, ચોરી થાય નહીં,
એક વાતે સારું આપણને હું આમ ચોરી થાય ને ચોરી થાય તો કેસ કરો એટલે કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
ગમે ના હોય આપણે બિલ ને બોક્સ ને બધું દઈએ એટલે મોબાઈલ એક ગોતી દે.
હા હા, મોબાઈલ ક્યાં છે બધે દેખાડે લોકેશન કે મારો ફોન અહીંયા જ છે એમ.
સુવિધા હારી કરી દીધી હે, પણ આ પેઢીને જીવતા આવડે તો
ટેકનોલોજી આવડે તો
હાસુ. બાકી શું હાલે?
બાકી એકદમ શાંતિ હો.
લગન બગન કર્યા કે નહીં હવે?
લગન બગન આપણે બહુ મરજી મોળે છે.
કાં વળે શું છે?
એટલે આમ પછી આમ નો હોય ને મોળે મૂકવું પડે ભલા મને અત્યારે આમ ક્યાં કોઈ હરખું કાઢે હે, વેદના નથી સમજતું કોઈ.
વેદના નથી વધતા કોઈ.
માર ભાઈ
એ હાચું. એટલે વાંધો ક્યાં પડે?
વાંધો એમાં કેવું છે, વાતું હાલે બધે હાલે કમ્પ્લેટ.
હા, એટલે એવું નથી ને કે ઘરના ધધઈને કાંઈ ન વધે.
અહીં બે અમારે એટલે આ હાથીકડા ભાંગવા વાળા વધી જાય. આમ જીરી ક્યાંક આમ વાત પોગી હોય ને તામ મજા ગમે ને વાત મજા ગોતી લેતા હોય તો આ વાત પછી બેસી જાય.
બરાબર.
હમણાં નોકરી હોત તો સામે થાવે, ગમે ફટાકડા ભાંગે તો કે મને યાદ કરવું, નોકરી નથી અહીંયા.
નોકરી નથી ને પણ કહેવાય ને આ નોકરી જ છે અમારે.
અને આ આપડા તો ઘણું કેવું છે કે નોકરી કરતા સારું છે.
હા અત્યારે નોકરી તો બરોબર છે, પણ જે ધંધાને નોકરી ભોગે નોકરીમાં તમારે ફિક્સ બાંધેલું હોય કે તમારે આટલો પગાર ને આ ટાઈમ થી આ ટાઈમ તમારે ભરવાનો, તમારે રજા લેવી હોય તો અગાઉ કેવું પડે.
નો ભોગે. બાંધેલું હોય એ ભરવાનો, અને આમાં તમારે જેટલું તમારે ખ્યાલ તેમ ખ્યાઈ શકો.
તમારે ધંધો કરવો તો કરો ને, આ પડ્યા આ બેઠા.
આ બેઠા
પણ આ અત્યારની જનરેશન નો સમજે.
નો સમજે.
પાણી પીને ટાઢો પડે, પછી ઉપર એક માવાનો ડોઝ મરાઈ દો.
હે બસ એમ નહીં, પોતાનો છોકરો 10 ફેલ હોય એને જોતા મારો છોકરો 10 ફેલ હે, મારે જમાઈ નોકરી વાળો કેમ ગોતવો?
હા સાચું, બરોબર.
અને પાછા એમ કે અમારે થોડીક જમીન હોય તો કરવું છે. અહીંયા આપણે એમ કહેવાય ને કે જમીન તો છે, તો પાછી એમ કે અમારી છોકરી જમીનનું કામ નહીં કરે.
તો પણ જમીન ગોતીને શું કામ છે?
એટલે ઈ સમજાતું નથી કે હું અહીંયા આવીને વેચવાની જરૂર પડે પછી વીઘો કાઢવા લે
હોય તો વેચવા થાય. ઈ હાચું, ઈ હાચું.
ન્યા એમ નહીં, ન્યા તો પછી ત્રણ હોમ દાડીએ જતી હોય ટિફિન લઈને હવારમાં, એને નોકરી વાળું ગોતવું
તમારી વાતમાં દમ છે, વાતમાં દમ છે, પણ સમજે એના કામનું છે ભાઈ. લ્યો માવો લ્યો.
સમજે એના કામનું. એ આવું છે તારે
7 રૂપિયાનો આવ્યો તો 4.5 રૂપિયા તાર દેવાના.
કા
માવો ખાધો ને અડધો ભાઈ.
4.5 કેમ દેવાના?
7 રૂપિયા આવ્યો તો હું લઈને આવ્યો, મારે એટલા બચે ને ઉપલા પૈસા.
મને ખબર જ હતી તું આમ સૈન માવો ખવડાવવા તો તું ન આવી.
પણ તને ખબર હતી તો ખાધો હું ને, 4.5 દઈ દઈએ.
હમણાં ફોન કેમ કરી નાખો 4.5.
4.5 હો, કેમ કે રોકડા તું 4.5 કેમ દઈશ મને?
હા
ઓલામાં 0 પોઈન્ટ પોઈન્ટ લગાડીને મારા ફોન પે કરી દે.
નાખી દઉં
નાખ્યો જ તે, હાલ હું મારા મેસેજ પડશે, નાખી દે હાલ ફટાફટ નાખ.
લાલાય.
હવે રવા દે, એવો કઈ નુગરો નથી કઈ હાવ.
અલે ભાઈ મેં કેવાનું કોઈ રાખવી જ નહીં માથે. આમ જો 4.5 કીધા ને તે માવર નું સંભાળ્યું ને 5.5 લાખ રૂપિયા તને દે દઉં.
એવું
હા તો મેં તે કીધું લે તને નહીં દેવા.
અલા એવું ના હાલે, મારો ભાઈ નહીં, અરે મારો છોકરો નહીં, કાકો મુવો હું.
ના રે ના, કાકો હોય તો ઘરનો.
છોડી દે, છોડી દે, છોડી દે.